મહિના અગાઉ એસીબીના છટકામાં ખાન ખનીજ વિભાગના કર્મચારીઓ ઝડપાયા હતા, જેમાં બંને અધિકારીઓની સંડોવણી બહાર આવતા બંને ફરાર થયા હતા. રેતીનો સ્ટોક કરવા માટે લીઝ ધારકે ઓનલાઈન અરજી કરી હતી, જેને મંજૂર કરવા માટે બે લાખની લાંચ માંગવામાં આવી હતી. આ અંગે એસીબીને ફરિયાદ કરવામાં આવી હતી અને છટકું ગોઠવવામાં આવ્યું હતું. એ દરમિયાન બે કર્મચારીઓને ઝડપી લેવાયા હતા, જ્યારે અધિકારીઓની સંડોવણી બહાર આવતા તેઓ ફરાર થયા હતા. લાંચના આ મામલામાં આરોપી ભૂસ્તર શાસ્ત્રી રવિ કમલેશકુમાર મિસ્ત્રી અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત જીતેન્દ્રકુમાર પટેલ ફરાર થયા બાદ જામીન મેળવવાના પ્રયત્નો પણ કર્યા હતા, જેમાં અત્રેની અદાલતમાં આગોતરા જામીન નામંજૂર થયા બાદ હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી, જેને પણ નામંજૂર કરવામાં આવી હતી. આખરે બંને આરોપીઓ એસીબી કચેરી ખાતે હાજર થયા હતા, જેથી બંનેની ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીઓને અદાલત સમક્ષ રજૂ કરીને સાત દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જે નામંજૂર કરી બંનેને જેલમાં મોકલી આપવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ખાન ખનીજ વિભાગમાં આટલી મોટી રકમની લાંચ માંગી હોય તેવી વડોદરામાં કદાચ પ્રથમ ઘટના હતી. રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ ખેડા અને આણંદ જિલ્લામાં મોટી મિલકતો ધરાવતો હોવાની પણ ચર્ચા છે. સંકેત પટેલના માતા અલકાબેન પટેલ ખેડાના ડાકોર નગરપાલિકાના કાઉન્સિલર છે. ડાકોર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં અલકાબેન પટેલે નોંધાવી હતી અપક્ષ ઉમેદવારી. સામ દામ દંડ ભેદથી જંગી મતોથી સંકેત પટેલના માતા અલકાબેનનો વિજય થયો હતો. વિજય થયા બાદ માતા અલકાબેન પટેલને ભાજપની બોડીમાં બેસાડવામાં સંકેત પટેલની મોટી ભૂમિકા હતી. એસીબીના હાથે રવિ અને સંકેત ઝડપાઈ ગયા હતા અને કોર્ટના રિમાન્ડ નામંજૂર થતાં બંનેને જેલ ભેગા કરવામાં આવ્યા હતા.